નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ ત્રણ જૂમો ભિસ્તી ભણીશું. તો બાળ દોસ્તો, આ પાઠના લેખકનું નામ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, જેઓનું ઉપનામ છે ધૂમકેતુ. તો તેઓનો જન્મ બાર બાર અઢારસો ને બાણુંના રોજ થયો હતો અને મૃત્યુ અગિયાર ત્રણ ઓગણીસો ને પાસઠના રોજ થયું હતું. તો હવે આપણે થોડોક કવિ પરિચય જોઈ લઈએ. તો ધૂમકેતુ જન્મ ધૂમકેતુનો જન્મ સૌરાષ્ટ્રમાં ગોંડલ પાસેના વીરપુરમાં થયો હતો. ટૂંકી વાર્તાને કલામય ઘાટ આપી તેના સ્વરૂપને વિકસાવનાર ધૂમકેતુનું ગુજરાતી સાહિત્યમાં ચિરંજીવ સ્થાન છે. એ દ્રષ્ટિએ તણખા મંડળમાંની વાર્તાઓનું ગુજરાતી સાહિત્યમાં વિશિષ્ટ સ્થાન છે. ટૂંકી વાર્તા ઉપરાંત નવલકથાઓ, પ્રવાસ વર્ણનો અને આત્મકથા જેવા સાહિત્ય સ્વરૂપો તેમણે ખેડ્યા છે. હવે આપણે વાર્તા વાર્તાનો પરિચય મેળવીએ. તો આ વાર્તામાં માનવી અને પશુ વચ્ચેના નિસ્વાર્થ પ્રેમનું, મૈત્રીની ભાવનાનું હૃદયંગમ નિરૂપણ થયેલું છે. જુમો પોતાના પાડાને સાચવીને રાખે છે, એને લાડ કરે છે, એને બચાવવા વલખા મારે છે અને એની સાથે મોતને ભેટવાની તૈયારી બતાવે છે. તે જ રીતે પાડો પણ પોતાના માલિકને સમજદારીથી બચાવી લે છે. થોડી ચૂંટેલી વિગતોથી જ વાતાવરણ જમાવવાની ધૂમકેતુની શક્તિનો ખ્યાલ આ વાર્તા પરથી અવશ્ય આવશે. તો બાળ દોસ્તો, હવે આપણે વાર્તાને જોઈશું. તો આણંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા. જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢોકતી, ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. પતરાનો, પાટિયાનો અને ગુણિયાના એમ અનેક રંગી થીગડો મારેલી ખડકી ખુલ્લી રહેતી. અંદર એક ફાટેલ તૂટેલ સાદડી પર જુમો ભિસ્તી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય. જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હોડલી સુધી બધા તડકા છોયડા જોઈ લીધા હતા. એટલે એને સુખ પણ જોયું હતું અને દુઃખ પણ જોયું હતું. તડકા છોયડા જોયા એટલે કે સુખ અને દુઃખ બંને જોઈ લીધું હતું એને. જન્મ્યો ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો. ઘણા એ કાસ્ટમાં અને ઘણા વર્ષો પહેલાં શું હતું કે નાની ઉંમરમાં લગ્ન કરી નાખતા. તો દસ વર્ષની ઉંમરે જુમાના લગ્ન થઈ ગયા હતા એમ. એ વખતે તેણે શોખ ખાતર એક પાડો પાળેલો. આજ અનેક રંગો જોયા પછી બંને જણા, વેણુ અને જુમો, પાડાનું નામ શું હતું? વેણુ, સાથે રહેતા. વેણુ નામ વિચિત્ર હતું, પણ જ્યારે પૈસાની સોળ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. તેમાંથી કોઈ એક સાહિત્ય રસિક હિન્દુ મિત્રે પાડાને આવું કુમળું વેણુ જેવું નામ આપી દીધેલું. પછી તો એ ચાલ્યું. જુમો લક્ષાધિપતિ હતો. લક્ષાધિપતિ એટલે કે પૈસાદાર હતો, ધનવાન હતો.
લક્ષ્મીનો અધિપતિ હતો. ભિખારી બની ગયો, વળી ચડ્યો, પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો. એકમાં વેણું બંધાતો, વચ્ચે બારણું હતું, તેમાંથી શેઠ ને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતું. અનેક મિત્રો આવ્યા, ગયા, મળ્યા અને ટળ્યા. માત્ર ઝુમો અને વેણું બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા. જો આ ચિત્ર તમે જોઈ શકો છો, બરાબર? આ ઝુમો છે અને બાજુના જે ઘર છે તેમાં પાડો વેણું બાંધેલો છે. તો આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને ઝુમો સવારના પાંચ વાગ્યામાં નીકળતો. વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને ઝુમો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય. એના ગળામાં ઘંટડી બાંધેલી. બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠ ને નોકર બંને પાછા વળતા. જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ, ગદબ એટલે ઘાસ, જેને વેણું પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય. બસ આ હંમેશાની ખરીદી. આ જીવનને આટલું કામ, એથી વધુ ક્યારેય કરવું નહીં. કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ગરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ગરાક થવા કહેવું નહીં. બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો હોકો ગગડાવ્યા કરતો અને તેમાં સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘતો હોય કે જાગતો સૂતો હોય. શેઠ ને નોકર બપોરથી સાંજ સુધી સામસામે એકબીજાને નિહાળ્યા કરતા, એટલે કે જોયા કરતા. છેક સાંજે બંને મિત્રો ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા. વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા. એક દિવસ સવારે પાંચ વાગે આ પ્રમાણે બંને ફરવા નીકળ્યા. જુમાનો વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું, પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાઈના લક્ષણ નહીં. એટલે જુમો ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામે ઊભો રહે અને ના, નહીં ખાવું એમ સ્પષ્ટ સંભળાવી દે. અંતે જુમો થાક્યો. ચાલ ત્યારે ઘેર જઈને ખાજે, તને પણ લાડ કરવાની ટેવ પડી છે. વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો. પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું ને જુમાની સામે જોઈ કાન ફફડાવી રણક કરતો તે ચાલ્યો. જીતના આનંદમાં પહેલાં તો એ થોડુંક દોડ્યો. જો જો, હવે પાછું વાળું કે દોડવાનું છે? જુમાએ મોટેથી ઠપકાની બૂમ પાડી, પણ તે પહેલાં વેણુ તો રસ્તે ચડી ગયો હતો. રસ્તામાં આડે રેલવેની સડક હતી. જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના બે પાટાની વચ્ચે આવી ગયો. પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો પણ ફોગટ, એટલે કે નકામું. ધબ દઈને નીચે બેસી ગયો ને જેમ જેમ પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ તેમ વધારે ને વધારે ભરાતો ગયો. જુમો પાછળ હતો, તે શ્વાસભેર દોડ્યો આવે. તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મચેડ્યો, પણ બધું વ્યર્થ.
આછું અંધારું ને આછો ઉજાસ હતો. થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો. જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો, ગાડી આવશે તો? તે એકદમ રસ્તા તરફ દોડ્યો. સવારના વહેલા ફરવા નીકળેલા બે શોખીન જુવાનિયાઓને તેણે આવતા જોયા. તેમના એક એક હાથમાં નેતરની સોટીઓ ઉછળતી હતી અને ખુશનુમા હવા લેવા માથા પરની ટોપીઓ ઉતારી બીજા હાથમાં લઈ લીધી હતી. ઘાડા દોડે તેમ જુમો દોડ્યો. એ ભાઈ સાબ, મારો વે મારો પાડો અબઘડી કપાઈ જશે, જુઓ, પણ એ જુઓ, પેલા પાટામાં સપડાયો છે. બંને જણાએ જુમાએ દેખાડ્યું ત્યાં જોયું. કંઈક કાળું તરફડતું લાગ્યું. શું છે? મારો વેણુ, પાડો. ઓહ, જા જા, ફાટકવાળા પાસે દોડ. તમે મા બાપ, ટેકો દો તો પગ નીકળી જાય, જીવ બચે. અમે? તું દોડ દોડ, ફાટકવાળાને કહે. એમ કહીને એ બંને જણા તો ચાલતા થઈ ગયા. જુમો ફાટકવાળા તરફ દોડ્યો, પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં. એટલામાં શેઠે ગાડીની સિસોટી સંભળાઈ. જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી, પણ માણસનું કોઈ સૈયું સરખું એ જણાયું નહીં. ઝપાટાબંધ સિગ્નલના થોભલા તરફ દોડ્યો. સોકળ ખેંચી. ઘંટીના અવાજમાં તેનો સાદ સંભળાય તેમ હતું નહીં. તેણે જોરથી બારણામાં પાટું માર્યું. એ કોણ? એ ચાલો ભાઈ બહેન, સિગ્નલ ફેરવો, મારું જનાવર કચરાઈ જશે. ઘેર કોઈ ભાઈ માણસ નથી. બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી. દોડો દોડો, મારું જનાવર કપાય છે. જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી, પણ એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી. જુમાએ આકાશ તરફ જોયું. છેલ્લો તારો આથમતો હતો. અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું. ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો. તેણે પોતાની લાકડી ફેંકી દીધી. યા પરવરદિગાર! તેણે મોટેથી બૂમ પાડી. એટલું બોલીને જુમો એકદમ દોડ્યો. વ્યર્થ મહેનત પછી વેણુ થાકીને હોફતો પડ્યો હતો. તેની ગોદમાં તે ભરાઈ બેઠો. વેણુએ તેને શાંત રીતે ખંજવાળ્યા કરી. દોસ્ત, ભાઈ, વેણુ, આપણે બંને સાથે છીએ હોં. અને એમ કહીને જુમો છેક તેના પગ પાસે દોડ્યો. દર પડે ટ્રેનના ધબકારા વધ્યા. સિસોટી પર સિસોટી થઈ. જોશબંધ ફરતા પૈડા સંભળાયા. જુમો વેણુને ભેટી પડ્યો, પણ જેવી ગાડી છેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઊંચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો. વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ. એના ધગધગતા લોહીના પ્રવાહથી જુમાનું કેડિયું ભીંજાઈ ગયું. તેણે કળવળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટાછવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કોઈ પણ નામ નિશાન રહ્યું ન હતું. હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે. તો બાળ દોસ્તો, હવે આપણે આ સરસ મજાના પાઠને અંતે શબ્દ સમજૂતી જોઈશું. તો લક્ષ એટલે ધ્યાન, ખખડધજ એટલે ખખડેલું, વૃદ્ધ છતાં મજબૂત બાંધાનું, હોડલી એટલે નાની માટલી, માટીનું પાત્ર, તડકા છાયા એટલે સુખ દુઃખ, ખાતર એટલે માટે, છોડ એટલે રેલમછેલ, લક્ષાધિપતિ એટલે લખપતિ શ્રીમંત, મશક એટલે પાણી ભરવાનું ચામડાનું સાધન, ગદબ એટલે ઢોરને ખવડાવવામાં આવતી એક વનસ્પતિ રજકો, પરવરદિગાર એટલે ઈશ્વર. હવે રૂઢિપ્રયોગો જોઈએ. તડકા છોડા જોવા એટલે સુખ દુઃખમાંથી પસાર થવું. પૈસાની છોડ રેલાવી એટલે ખૂબ પૈસા હોવા. હવે આપણે અભ્યાસના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પ્રશ્ન નંબર એક, જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? ઓપ્શન ક માનવ પ્રેમ, ઓપ્શન ખ પશુ પ્રેમ, ઓપ્શન ઘ માનવતા, ઓપ્શન ગ લાગણી વેળા. તો સાચો જવાબ આવશે ઓપ્શન ખ પશુ પ્રેમ. પ્રશ્ન બે, જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? ઓપ્શન ક જુવાર, ઓપ્શન ખ બાજરી, ઓપ્શન ગ ગદબ, ઓપ્શન ગ સૂકું ઘાસ. તો સાચો જવાબ છે ઓપ્શન ગ ગદબ. પ્રશ્ન ત્રણ, જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? ઓપ્શન ક હાથી પર, ઓપ્શન ગ બ ઘોડા પર, ઓપ્શન ગ પાડા પર, ઓપ્શન ગ વેણુ પર. તો સાચો જવાબ છે ઓપ્શન ક હાથી પર. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. પ્રશ્ન નંબર એક, પાડાનું નામ વેણુ કોને પાડ્યું હતું? તો પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રે પાડ્યું હતું. પ્રશ્ન બે, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શું નિર્ણય કરે છે? તો વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? તો અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની દોસ્તી નિભાવે છે. હવે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? ઉત્તર, જુમો અને વેણુ દિવસ દરમિયાન આ પ્રવૃત્તિ કરતા હતા કે જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને સવારના પાંચ વાગ્યામાં નીકળી પડતો. બારને બારણે પાણી ભરી દીધા પછી જુમો અને વેણુ બંને પાછા વળતા.
જુમો રસ્તામાંથી એક પૈસાના ગાજર ને ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે બથ ભરીને ગદપ ખરીદતો. પાછા વળતા વેણુ ગદપ ખાતો. પછી જુમો બપોરથી છેક સોજ સુધી હોકો ગગડાવ્યા કરતો અને વેણુ માખીને ઉડાડતા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. પછી સાંજે જુમો અને વેણુ ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા. પ્રશ્ન બે, જુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? તો જુમાએ વેણુને બચાવવા સૌથી પહેલાં પાટામાં ફસાયેલા વેણુના પગને આમ તેમ મરડીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ તે ફાવ્યો નહીં. પછી રસ્તે જતા બે યુવાનોને મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનની સિસોટી સંભળાઈ. ઝપાટાબંધ ફાટકવાળાની ઓરડી પાસે જઈ તેણે વિનંતી કરી, સિગ્નલ ફેરવો, મારું જનાવર કચડાઈ જશે. પણ ઓરડીમાંથી ઘેર કોઈ બાઈ માણસ નથી એવો બેદરકાર જવાબ મળતા જુમો નિરાશ થઈ ગયો. આમ જુમાએ પોતાના પ્રિય વેણુને બચાવવા અનેક પ્રયત્નો કર્યા. પ્રશ્ન ત્રણ, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્વ છે તે સમજાવો. તો વાર્તાનું છેલ્લું વાક્ય, જુમો એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણુ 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે. આ વાક્ય જુમો અને વેણુ બંનેના એકબીજા પ્રત્યેનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્વ સમજાવે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. પ્રશ્ન એક, જુમાની જગ્યાએ તમે હો તો શું કરો? તો જુમાની જગ્યાએ હું હોત તો મેં પાટા પર ઊભા રહીને હાથ લંબાવીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કર્યો હોત. પ્રશ્ન બે, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? તો પેલા બે યુવાનોએ પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. પ્રશ્ન ત્રણ, તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? તો મને ગમતું પ્રાણી ગાય છે. એને હું લીલા ઘાસનો ચારો તથા સારું ખાણ ખવડાવું છું. તેને ચોખ્ખું પાણી પીવડાવું છું. તેની આસપાસની જગ્યા સ્વચ્છ રાખું છું. તેને ટાઢ, તડકો અને વરસાદથી રક્ષણ મળે એ માટે છાપરાની વ્યવસ્થા કરું છું. તે બીમાર પડે તો તરત ઉપચાર કરાવું છું. રોજ સાંજે કેસેટ વગાડીને તેને સંધ્યા આરતી અને ભજનો સંભળાવું છું. તેને રોજ ફરવા લઈ જાઉં છું. હું ગાયને ખૂબ વહાલ કરું છું. પ્રશ્ન ચાર, આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે માટેના કારણો આપો. તો આ વાર્તાનું શીર્ષક વેણુ રાખવાના કારણો: મૂક પશુ વેણુને પોતાના માલિક જુમા પ્રત્યે અપાર પ્રેમ છે. એ બોલી શકતો નથી, પણ જુમાની વાણીમાં પ્રગટતા પ્રેમને એ સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને પાટાથી દૂર ફેંકી દઈને બચાવે છે. એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિસ્વાર્થ પ્રેમ સૂચવે છે. વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્ર સ્થાને છે. એ દ્રષ્ટિએ આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે ઉચિત ગણાય. પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો શ્રીમંત તો ધનવાન, અમીર. દુર્ગંધ તો બદબૂ, વાસ. કર્કશ તો તીણો, કઠોર. આનંદ તો હર્ષ, ખુશી. ગદબ તો રજકો. હાંડલી એટલે માટલી, હોલ્ડી. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.